તો અમરેલી જિલ્લામાં 14 જેટલા પોલીસ કર્મચારીઓને બેદરકારી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. 14 પોલીસ કર્મચારીઓને ફરજ પરથી મુક્ત કરતા પોલીસ બેડામાં ફફડાટની લાગણી પ્રસરી જવા પામી છે. SP સંજય ખરાતની સૂચનાથી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું, ત્યારે ચેકિંગ દરમિયાન ફરજ પર ગાર્ડ ગેરહાજર, jail guard, civil guard, treasury guard, EVM guard, emergency civil guard ગેરહાજર, ફરજમાં બેદરકારી દાખવનાર 14 જેટલા પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. હેડક્વાર્ટરના ગાર્ડ પરની ડ્યુટી અંગે ચકાસણી કરાઈ હતી, ત્યારે ડ્યુટી પર પોલીસ કર્મચારીઓ ગેરહાજર જણાતા 14 જેટલા પોલીસ કર્મચારીઓને ફરજમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હેડક્વાર્ટરના ગાર્ડ પરની ડ્યુટી અંગે ચકાસણી કરવામાં આવી હતી, જે મામલે ડ્યુટી પર પોલીસ કર્મચારીઓ ગેરહાજર જણાયા હતા, જે બાદ મહત્વની કામગીરી કરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં 14 જેટલા પોલીસ કર્મચારીઓને બેદરકારી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. 14 પોલીસ કર્મચારીઓને ફરજ મુક્ત કરતા સમગ્ર પોલીસ બેડામાં ફફડાટ પ્રસરી જવા પામ્યો છે.